જે કાર્યક્રમમાં ઉપલેટા ખટલેરી બજાર એસોસિએશન ચેમ્બર્સ ઓફ કોમર્સ અનાજ કરીના એસોસિએશન કાપડ એસોસિએશન તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મળી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં મુસ્લિમ સમાજના લોકો પણ જોડાયા હતા જેને લઈ એક મીડિયા ચેનલના પત્રકાર દ્વારા ઉપલેટામાં હિન્દુ મુસ્લિમની શાંતિ ડોળવા અને ભાઈચારાની ભાવના પર ઠેસ પહોંચાડવાના ઇરાદાથી તેને ચેનલના મુસ્લિમ સમાજની લાગણી દુભાવી તેવા પ્રચારો કરી સમગ્ર શહેરના શાંતિમાં શાંતિ ફેલાવવા જેવા માહોલ ઊભા કરી મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હતી જ્યારે મુસ્લિમ સમાજે આ બાબતે કટલેરી બજાર એસોસિએશનના પ્રમુખને જાણ કરતા તેઓએ આવા નિવેદનોને સખત શબ્દોમાં વખોડી કાઢી આ ચેનલના અહેવાલ સાથે અમારે કોઈ લેવા દેવા ન હોય અને પચ્ચીસ તારીખના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મુસ્લિમ સમાજે પણ સાથ સહકાર આપી સહભાગી બન્યા હતા અને પહેલકામ હુમલામાં મૃત્યુ પામેલા પ્રવાસીઓ પ્રત્યે શોક વ્યક્ત કર્યો હતો ત્યારે ઉપલેટામાં આવી ભાઈચારાની ભાવના કાયમ જળવાઈ રહે તે હેતુથી કટલેરી બજાર એસોસિએશન આવા ખોટા નિવેદનોને વખોડી અને સાથે મારે કોઈપણ જાતનો સપોર્ટ નથી તેવું મીડિયા સમક્ષ જાહેર કર્યું હતું ભાવેશ હું રાજુભાઈ લાલાણી પહેલગામ બનાવ બાબત આજ રોજ શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ રાખેલ હતો પચીસ ચાર બે હજાર પચીસ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કટલેરી બજાર એસોસિએશન દ્વારા અને અનાજ કરાણા એસોસિએશન અને કાપડ તથા રેડીમેડ એસોસિએશન દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલ હતો જેમાં ગ્રામજનો તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તથા કટલેરી બજારના સભ્યો બહોડી સંખ્યામાં હાજરી આપેલ હતી બે દિવસ પહેલાં જે મીડિયા તરફથી બાઇટ આપવામાં આવેલ હતી તેમાં કટલેરી બજાર એસોસિએશન સહમત નથી